Madhya Pradesh, જ્યાં અનરાધાર વરસાદ વરસ્યો અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. મધ્યપ્રદેશમાં જબલપુરમાં પારિયટ નદીમાં એક ગેસ સિલિન્ડર ભરેલું ટ્રક ફસાઈ ગયો, જેના દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જો કે ટ્રક ચાલક અને ક્લીનરે જેમ તેમ કરીને તરીને પોતાનો જીવ બચાવ્યો. જબલપુર મંડલા હાઈવે પાણીમાં ગરકાવ થઈ જતા બંધ કરવો પડ્યો. બાલાઘાટમાં નદીઓમાં પૂર આવ્યું છે. નૈનપુર પાસે નદીમાં ટ્રક ફસાયો હતો અને તેજ પ્રવાહની સામે ટ્રક ટકી ન શક્યો. બે લોકો ટ્રકની અંદર હતા, બંનેનો બચાવ થયો છે, પણ ટ્રક આખે આખો સિલિન્ડર સાથે તણાઈ ગયો. પારિયટ નદીમાં એક ગેસ સિલિન્ડર ભરેલું ટ્રક ફસાઈ ગયો, જેના દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જો કે ટ્રક ચાલક અને ક્લીનરે જેમ તેમ કરીને તરીને પોતાનો જીવ બચાવ્યો. જબલપુર મંડલા હાઈવે પાણીમાં ગરકાવ થઈ જતા બંધ કરવો પડ્યો. બાલાઘાટમાં નદીઓમાં પૂર આવ્યું છે. નૈનપુર પાસે નદીમાં ટ્રક ફસાયો હતો અને તેજ પ્રવાહની સામે ટ્રક ટકી ન શક્યો. બે લોકો ટ્રકની અંદર હતા, બંનેનો બચાવ થયો છે, પણ ટ્રક આખે આખો સિલિન્ડર સાથે તણાઈ ગયો.